વિચાર વિસ્તાર. મિત્ર એવો શોધવો ઢાલ સરખો હોય. મિત્ર એવો શોધવો ઢાલ સરખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. મિત્રો, વિડીયો આગળ જોઈએ પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો. ચાલો આપણે વિચાર વિસ્તાર સમજીએ. આ પંક્તિ દ્વારા કવિ આપણને મિત્ર કેવો હોવો જોઈએ એ સમજાવતા કહે છે કે ઢાલ યુદ્ધમાં લડવૈયાનું રક્ષણ કરે છે, પરંતુ લડવૈયા પર કોઈ પ્રહાર કરે ત્યારે જ ઢાલ આગળ આવે છે. એ સિવાય એ પીઠ પાછળ પડી રહે છે. મિત્રો પણ ઢાલ જેવા હોવા જોઈએ, જે સંકટ સમયે આગળ આવીને આપણું ઢાલની જેમ રક્ષણ કરે, આપણને મદદરૂપ થાય. માત્ર સુખમાં સાથ આપનાર અને દુઃખ આવી પડે ત્યારે આપણાથી દૂર રહેનાર મિત્રો તો ઘણા મળી આવે છે. એમને સાચા મિત્રો કહી શકાય નહીં. જે દુઃખમાં પણ આપણો સાથ આપે અને મદદ કરે એ જ સાચો મિત્ર. આમ આ પંક્તિઓમાંથી બોધ મળે છે કે મિત્રની પસંદગીમાં દરેકે ખૂબ જ વિવેક રાખવો જોઈએ. એથી જ કહેવાયું છે કે મિત્ર કીજીએ મરદ, મરદ મન દર્દ મિટાવે. મિત્ર કીજીએ મરદ, કામ વિપત્તિ મેં આવે. મિત્ર કીજીએ મરદ, સત્ય કહ કર સમજાવે. મિત્ર કીજીએ મરદ, ખુશામત કર નહીં ખાવે. મિત્રો, વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. સાથે સાથે તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન અવશ્ય દબાવજો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આભાર.